એ દાંતેડામાં દેડું ગાલીને ઓલો ટોવા જોતો, હરીભાઈના ખેતરમાં સારે લેવા જોતો, સીધે સીધે રખડ્યો ને અલ્યા તારી આયરા ચમ હળગતું મકાન ભાડે લેવા આયા છી? છોડી દેજો સીધાય અમારા, ગજા નહીં વાગે તમારા. છોડી દેજો સીધાય અમારા, ગજા નહીં વાગે તમારા. વળી જાજો હજી પાછા રે, કરશો ના સીના ચાળા રે.
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો તેતરાઈ વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ગામમાં ફરતે અમારી જબરી છે ગાથા.
હવે ગાતા હોય કે ગમે હોય, બધું પડ્યું જ રહેવાનું છે. તમારે ખાલી ગાવાની તાકાત છે, બાકી બીજું તો નહીં જાય. તમને તો હરાયેલા છે.
હવે એટલે હારેલો માણસ ઊભો થાય ને તો એને કોઈ ના હારે કે હો.
ફેર હારી જાય અને હારી જનાની કોઈ ઇજ્જત ના હોય. ઇજ્જત તો છે ને હવે ઓમતાજી હેડવું પડે.
ઈ વાત બધી જ આવવા દ્યો, પણ તમે શેઢો કાપવા મળ્યા છો તો તમારા પગ હાજર રાખવાના છે કે પછી કપાવવાના છે?
બધુંય કપાય, શેઢોય કપાય, ખેતરે કપાય, કાયદેસર બધુંય થાય.
એટલે બે ભાઈઓ ભાગ પાડી ગયા એમાં તમને હું શું પડ્યું?
ભાગમાં અમને કોઈ ઓછું પડ્યું નહીં, પણ કાયદેસર હવે દોઢા રહેશે.
દોઢા હેડશો એમ?
હા.
તમે દોઢા હેડશો તો અમે કોઈ સીધા હેડશો? અમે આડા જ ઉતરશો.
તમે આડા ઉતરશો તો ઉડી જાઓ.
હે?
એક દોના તમને ઉડાડ્યા હતા, કશું નતું આવ્યું. તમારો આખો વાહ હતો તોય કોઈ નતું આવ્યું. કો આખા તમને રોઢો ઊભી અમે ખેંચી ખેંચી લાયા હતા. હા.
ફૂમતઈ ખેતરમાં છો એકલા અને ઓયથી હેડી નહીં જઈ કો એકાથી જતા રહો ને તારી.
તમે ખેતરમાં છો એકલા અને મારા હાથના ખાઓ ધોકા. ઓકઈ કોઈ કોઈ ભારતું નહીં. તમારું શરીર તો દારૂ પી પીને આવેલું છે અને મારા શરીર તમને હજુ ખબર નહીં મારા તાકાતની હોય.
એટલે ડાબડી મોઢા, તને ખબર નહીં મારી તાકાતની. હું મજાકમાં કાઢું એટલે ઘણા.
એટલે હું મજાક નહીં કરતો.
હે?
હું દુશ્મન આગળ કોઈ મજાક નહીં કરતો.
હા, તું આટલી ઘણા શેઢા ઉપર લોબો થઈને પડ્યો હોત, પણ ગામમાં મને કોઈ કહી જાય એકલું ડોહું ખેતરમાં હતું ને માર્યું.
તાર મને ગામમાં કોક કહી જાય કે મારી મારી પેલો દારૂડિયાને માર્યો, ઈ આઈ રહ્યું આ ઓકે.
તો ઘેર આવી જાજો હેડો.
મોટો પ્રોબ્લેમ.
હે?
મોટો પ્રોબ્લેમ.
अच्छा ऐसा है क्या?
हाँ ऐसा है.
तो हड्डी तुड़वाने का इरादा है?
हड्डी तुड़वाने का नहीं, हड्डी तोड़ने का इरादा और तुम तुड़ाने के लिए तैयार रहना. हाँ.
તારું હેડો, આમ તો માર સાર લેવી હતી પણ સાર નહીં લીધી. હવે હું જઉં છું ઘેર.
અલા માય કાંડો સાલી. હા હા હા, ઘેર આવી જાજો.
હે?
ઘેર આવી જાજો.
અલ્યા તારી ઓને પાવર આવ્યો છે ને હાલ હમણાં માર ખાઈ જાય છે કે.
શું કીધું?
માર ખાઓ, ખોટું મારું મગજ ગરમ ના કરો ભૂમ થઈ.
ખાલે ખબર પડશે. આવો ના ઘેર અને આજે હું છે જંગ આતરું જોઈ જોઈ લેજો. હા,
એટલે વધારે મગજ ના ભમાય ને કે ગળું પડ્યું છે ભોય.
હાલ તો તમે મને મારી દો, પણ ઘેર અમાર ભાઈઓ બેઠા છે, પછી તો ચેડથી કડક ઉઠો થવાનો જ છે.
હા, હેડો, ઘેર જ કળા કૂટો કરો, હેડો.
કશો હતો નહીં, આવી જાઓ. અને આ શેઠો તો કાયદેસર કપાય.
શેઢો કાયદેસર કપાય તો તમારા પગે કાયદેસર કપાય ઓવે.
કાપવાની તાકાત તો જોઈએ કે આવજે રોજા હેડ હેડ.
અલ્યા તારી હોળી નજીક આવવા છે ના તેતરાઈ વાળા હવે હોળીની હોળીઓ કરાવશી.
બોલો.
હલો, ઓ બાસ્કુજી, ચાલે યા.
હા બાપુજી, બધા ગયો તો
ચમ બજાર ગયા તા?
રખડવા ગયો તો.
બજારમાં રખડવા ગયા એમ કરતા પેલા બ્રહ્મણ મંદિર હમું રખડવા આવતું કે
અમારું મન જે ફાવે એ લો.
ગંદમો ગોટા વાળી લો ને કોના ફમદા હોય તમારી પેઢી ભાગી બાજુ તો ગંદમો તો કે ચા કે ગંદમો
તે ઈ તો એક જણા હારું પાટો લઈ ગયો તો.
માલ જો મુડી ગો જીઓ ને કે હારું પાનું લઈ જાય છે હાથ પકડી પકડી.
અમે જે ખવડાવતા હશે મને ખવડાવતા હશે.
હા, એ તો બરોબર છે. વેચ મેં તો આ અને આ રોઢો મારજે તો કઈ કહેતા નહીં જતો વાળા.
ના ના, કાટરીવાળા બાબુ બોલીએ ના બોલે ના તો કાટરીવાળા જેવા તેવા નથી તૂટીને પાડ.
આપણે કુટીને પાડવાનો અમારો આઈડિયા કેવો હતો?
અમને હરાવાનો આઈડિયા હતો.
ના ના, આમ કહેતો ખરી, અમારો આઈડિયા કેવો હતો?
ત્યાં તો
અને આપણે આ જેટલું બોલવાનું જોર કરો તો એટલું રોઢવું કે જોર કરવું હતું કે
આટામાં તો દૂર ઘણું છે, પણ અમે થોડા છેતરાઈ ગયા હતા.
આ હવે બે હવે વાત ન પડતી અને આપણે હવે શાંતિ નથી ને.
ઓએ.
હારું હેડો, આવજો. હરી હરી, તમે ઘેર રહો છો આખો દાડો બેઠા અને કપાવા પડે તમારું ખેતરના શેઢા.
એટલે ત્યાં મારા ખેતરનો શેઢો કાપ્યો લે.
ચિયા સી ચિયા આપણા પગર કે ઉતર્યા સી.
પગર ખેંચવા ગુગુ
ગોમ તો હારું, પણ પેલા રે ચિત્રઈ વાળા.
ઓ તારી તેતરે વાળા હતા એમને કોણ હતું? ખેગારી હતો, મોટા માથાળો હતો.
ના, પેલા રે મોટા એટલા ખોટા.
ઓ તારી ડાબડી મૂઢો હતો એમને તો તમે એક ને એક ભાજી ના નાખો.
હું તો ભાજી નો ગોત, પણ મારે હળદનું મકાન ભાડે લેવું પડે એવું થતું તું.
કે ભાઈ હળદનું મકાન ભાડે એટલે આપણે કદી ના નોખા થઈ ગયા હતા.
એમ ના હરી, કદાચ એને છોડી દઉં ને પછી લાજી જાય તો તમારું શું નક્કી? જેલમાં ના તમે એમ કહો કે મારે ઝઘડો નતો કરો, તો અમે તો જેમ કે જેલમાં.
ના વાઘુજી, હું ફરું લે, મારા પર વિશ્વાસ નહીં આવતો.
ના હરી, કોરેટ કાનૂન અને પોલીસ આવે ને એટલે ભલભલા ફરી જાય છે.
ના ના વાઘુજી, હવે કોઈ ના હોય.
હરીભાઈ, એમાં ભાઈ ચીવી ધમકી ના આલી જ્યાંથી કે ઘેર આવો, અલા ઈયન ગોમ હોય.
ઓ તારી ઘેર આવવાની ધમકી આલી એમ?
એટલે જ હું સાલ લેવા નહીં ગયો, આ હેડ્યો ઘેર.
તો મારા જોડે દાંતરડું હશે ને જીભ ના કાઢી નાખો.
મેં તો દાંતેડું કાઢ્યું તું, પછી ઉડી નીકળ્યો. હું તો દાંતેડું કાઢ્યું તું, પછી ઉડી નીકળ્યો.
ઉડી જાય તો કેવું તું કે ચોજે હી માય કરી તારો બહુ હિંમત વાળી ઊભો રહે.
પછી તો ચેડી લમણો મારવા નહીં ઊભા રહ્યા. હું ચેડી ખાસો ચેડી દોડ્યો, પછી માર ધોતી વેટાઈ ગયું, હું બે ગુલેટી મારી ભોય પડતો છો.
એમ તો મારા ભાઈ ઉપર વિશ્વાસ છે.
હરીભાઈ, હવે આપણે પૂછું તો મેલવું નથી. એક દોરના એવી સબક શીખવાડવી છે કે કદી આપણું નામ ના લે.
જો બાપુજી, એક ફેરના હરાઈ ગયા છે એમાં દાદાગીરી કરશે એમ?
ઘેર
ઘેર આવવાની ધમકી આલી.
હા, અને હવે હરીભાઈ પૂછું તો મેલું નહીં. એક દોરના એવી સબક શીખડાવ ને કદી નામ ના લે.
હા, એ જ તો જાતો પથ્થરથી દાવો.
આ પથ્થરથી જવાબ નહીં આલો, હવે સીધો પોખરાથી જવાબ આલો. હેડો.
ઓય, હું છે? વળી ક્ષેત્રમાં દાદા તો વળી કાલકા થઈ પાછા આયા.
ગમે એટલા કાલ રાત થાય ને તોય મેળ નહીં આવે. મારા ઓળખે એક દોરના હરાયા છે ને તોય હજી તો પગ કાપવાની વાતો કરી રહ્યા હતી.
એટલે ક્યાં પગ કાપવાની વાતો કરી હતી?
આપણા દુશ્મનો જેટલી વખત આપણા હોમું પડ્યા છે એટલી વખત એ હરાયા છે. હજી તો મારા ઓળખે મેણા મારી ગયો છે.
એટલે ક્યાં મેણો મારી દી તો કહો.
હું જેઢો ખોરતો તો અને એને ગીત ગાયું, છોડી દે રે શેઢાય અમારા ગે તમારા, વળી જાજો હજુ પાછા રે, કરજો ના સિંહના ચારણ. અને આ સિંહના દોસ્ત પાડી દેજો.
અલ્યા પાછા તો નહીં પડે, એડામાં કાતરો આવશે ને તોય.
હા, હાંજી જા હાંજી જા, એરા કાતરી વાળા ચિત્ર નોમો પડ્યા હતી અને એરો હુકો મુઠો.
ફૂમતાઈ, મારી વાત સાંભળો. હલકે આપણે કાળમાં ડગલું નહીં પડવું.
શું કરવાનું છે?
ઈયાની ગીર કઈ જા પડે છે તો આપણે ગીર કઈ જા પડે એટલે તો પત્તરથી જ.
ઓય ઓભળ છે કોણ?
આ રોજ બોલાય નો ભાઈ એના થોડા સમાચાર પકડાવજે.
બરાબર, આપણે વિડીયો બનાવવાનું છે એમ ને?
હા.
રી વાળો થોડું ચાલુ કરો.
ઈ ચડાવો એ થોડી.
વચ્ચે આવો, વચ્ચે.
મટલે ચડાલો હવે તડા પડી લેજો.
એ બતાવવાનું
લલે ચડાલો હવે તડા પડી લેજો.
ઓ કઈ હરતા ફરતા ઉપડી જાઓ, ચેતીને રહેજો.
આ કૂતરા ટોળું જેવું તેવું ડાયરા જતી રહેજો.
બૈડા તમારા તૂટી જાય, આસવીને રાખજો.
બાપુ તારા ઉપર આવે વિડીયો બતાવી દેજે. તારા ભાઈઓ કે છે આયા જતી રહેજો.
હવે એક મિનિટ ચાલુ રાખો. એ બાસ્કુ, તારા ભાઈને પેલા નામ દે દીધે ઓકા ઉઢાન શેતર મોઈન મન ધમકાઈ ગયો તે. એ તો એકલો હતો અને એની આબરૂ હાચી હતી મેં. હા, બાકી લડવું હોય ને તો આઈ જાજો. હા.
હા, મેલજો બાસ્કુ ઉપર.
મેલો મેલો, શી રીતના?
એ તો બધા ડાયરા પછી પણ મારે બાસ્કુ ઉપર જ મેકવું.
હા, મેકો. આપણે થોડું હવે ચેતી લેવું પડશે.
આપણા ભાઈઓ કોઈ જેવા તેવા છે?
ના, આપણા ભાઈઓ જેવા તેવા નહીં, અને હજી તો ખેગારજી તો ખબર જ નહીં.
ના ના, એ ખબર નહીં પડવા દેવી યાર.
હારું હેડો, હવે હું જાઉં છું ઘેર.
હા, હું ઊંધો.
ભાઈ, થોડી ઝડપ રાખજો.
તો શીખી લાગુ.
એ બાસ્કુજી, ક્યાં એકલા એકલા બોલી રહ્યા છો લે? ઓ તારી વિડીયો મેલ્યું યા. લાવ.
તાર માય ફોન.
હું કઈ હરતા ફરતા ઉપડી જાઓ, ચેતીને રહેજો.
ઓ તારી, જેનાથી રોટલા નહીં તૂટતા એ અમારા બાયડા તોડવા માંગે છે એમ?
એમ નહીં હરીભાઈ, ચકલીઓ હવે બાજ પડવા જઈ રહી છે. એની પોખું આપણે પહેલથી જ કાપવી પડશે.
હા વાઘુજી.
ધોકા તૈયાર કરો, ધોકા.
હા, ધોકા તૈયાર નહીં કરવા. એની મોબાઈલના સ્ટેટસથી શરૂઆત કરી ને તો આપણા મોબાઈલના સ્ટેટસથી શરૂઆત કરવી.
હા વાઘુજી, એ થોડે એકલા ગીત આવડે છે, આપણને ગીત આવડે છે.
હા હેડો હરીભાઈ, મોબાઈલ કાઢો.
આ રહ્યો મોબાઈલ. વાયરો ફરે એમ.
કાતરાઈ નો માથા ભારે, ગમે એવી તોપને નમાવે. કાતરાઈ નો માથા ભારે. આઈ ભૂલી ગયો લ્યા.
અરે હું યાર તમે કોમેડી કરો, હું લગાડવાના નહીં, બીવરાવાના છે.
આ તમે કોઈ કાઢું.
વાયરો ફરે એમ તેતરો ફરે વેલ્યુ નથી, વાયરો ફરે એમ તેતરો ફરે વેલ્યુ નથી, કાકડીના હોમું પડવાનું તારું લેવાના નથી.
તારું લેવલ નથી. એ વાઘોજીના હોમે પડવાનું દાબડી મોઢા તારું લેવલ નથી.
બાપુજીના હોમું પડવાનું મોટા માથા તારું લેવા નથી.
અમે જોઈજો ટકરાજો કોણ છે ત્યાં માણસો પેલા જોઈ લેજો.
હા, મોટા માથા દાબડી મોઢા એટલું કહેજે કે શેતરમાંથી જીવતો આ દીધો એટલે વાટ ઉપર બાકી વાત આવી તો તું એ જીવતો નહીં રહી કે મોટા માથા તું એ જીવતો નહીં રહી.
હા,
હું એ
તેના પિત્તળનો જમાનો પિત્તળ પિત્તળ થઈ જાય, તેના પિત્તળનો જમાનો પિત્તળ પિત્તળ લઈ.
આ ફોન આવ્યો.
એન્ડ ડાયરેક્ટ. અલ્યા, એને આપણે તાકાત તો ઉતારવી પડશે. ઘરા મારા ઓઢ્યા કેટલા છે.
હા.
જોઈ લો મારી તાકાત.
વાઘુ હરિયર બાપુલા, તમે ખોટા કોબરા ગોચાઈ નહીં ચાલો અને હવે તમારા બા કાતરો અડાય તો તમે છોડાઈ નહીં કે. હરિયા પોપટ ને ઓઘા બુઢા, તમે તો ગોચાઈ નહીં કરો. આમ લઈ જાઓ બાસ્કુ પર. જુ જુ, અરે હવે લડવા આવ્યા વગર નહીં એટલે આપણે.